મિત્રો, પ્રથમ પરસોત્તમ Rupala વિવાદ ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવાર એવા પરસોત્તમ Rupala નો વિવાદ શમવાનું નામ નથી લેતો. Rupala એ પોતાના નિવેદન ઉપર ક્ષત્રિય સમાજ પાસે ત્રણ વાર માફી પણ માંગી લીધી છે, પરંતુ ક્ષત્રિય સમાજ જરા પણ કૂણા પડવાના મૂડમાં નથી લાગતો. મિત્રો, ક્ષત્રિય સમાજ આ અંગે રાજ્યના અલગ અલગ સ્થળો ઉપર વિરોધ પ્રદર્શન પણ કરી રહ્યો છે. ત્યારે દ્વારકાના આખે આખા ભાતેલ ગામે પરસોત્તમ Rupala નો વિરોધ શરૂ કર્યો છે. મિત્રો, તેઓએ ગામની બહાર જ એક બોર્ડ મારી દીધું છે, જેમાં તેમણે ચીમકી આપતા જણાવ્યું છે કે Rupala ની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના પ્રચારકોએ ગામમાં પ્રવેશ ન કરવો. મિત્રો, દ્વારકાના ભાતેલ ગામમાં ક્ષત્રિય સમાજના લોકોએ Rupala નો વિરોધ દર્શાવ્યો છે. આ ગામના ક્ષત્રિય સમાજના લોકોએ ગામના પ્રવેશદ્વાર ઉપર બેનર લગાવીને Rupala નો વિરોધ કર્યો છે. આ બેનર ઉપર તેઓ જણાવે છે કે ક્ષાત્ર ધર્મ યુગે યુગે અમે સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ ભાતેલ વિરોધ કરીએ છીએ કે જ્યાં સુધી પરસોત્તમ Rupala ની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના પ્રચારકોએ ભાતેલ ગામમાં આવવું નહીં અને સમસ્ત ભાતેલ ગામ ચૂંટણીનો બહિષ્કાર પણ કરે છે. મિત્રો, નોંધનીય છે કે રાજસ્થાનની શિવ વિધાનસભા બેઠકના અપક્ષ ધારાસભ્ય અને બાડમેર લોકસભા બેઠકના ઉમેદવાર અને ક્ષત્રિય સમાજના આગેવાન ભાટીએ Rupala વિવાદમાં ક્ષત્રિય સમાજના વિરોધમાં સમર્થન જાહેર કર્યું છે. તેમણે કહ્યું છે કે ટિકિટ આપવી એ પાર્ટીનું કામ છે અને ઉમેદવારને આગળ મોકલવો કે ક્યાં રોકી દેવો તે સમાજના હાથમાં હોય છે. મિત્રો, કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ પણ રવિવારના રોજ રાજસ્થાનના પ્રવાસે હતા. આ દરમિયાન રાજનાથસિંહે રાજધાની જયપુરમાં મીડિયા સાથે વાતચીત પણ કરી હતી, જેમાં પત્રકારોએ ગુજરાતમાં Rupala વિરોધ અંગેનો સવાલ કર્યો હતો, જેનો જવાબ આપતા તેમણે કહ્યું હતું કે અમે ટૂંક જ સમયમાં આ મામલાને સુલઝાવી લઈશું. હવે મિત્રો, આગળ વાત કરીએ તો બોડેલીમાં પણ પરસોત્તમ Rupala સામે રાજપૂત સમાજે વિરોધ નોંધાવ્યો છે, જેમાં પોલીસે વિરોધ કરનારા ચારી જેટલા લોકોની અટકાયત પણ કરી છે. જેમાં રાજપૂત સમાજની વાડીથી અલીપુરા ચાર રસ્તા સુધી રેલી યોજવામાં આવી છે, તેમાં ક્ષત્રિય સમાજના લોકોએ બેનરો સાથે વિરોધ નોંધાવ્યો છે. મિત્રો, બોડેલી ખાતે રાજપૂત સમાજના લોકોએ રેલી સ્વરૂપે વિરોધ નોંધાવ્યો છે, જેમાં પરસોત્તમ Rupala ના નિવેદનના વિરોધમાં રાજપૂત સમાજના લોકોએ રાજપૂત સમાજની વાડીથી અલીપુરા ચાર રસ્તા સુધી રેલી કાઢીને વિરોધ નોંધાવ્યો છે. જેમાં વિરોધ દરમિયાન કેટલાક લોકોએ બેનરો સાથે વિરોધ પ્રદર્શન કર્યું છે, જેમાં વિરોધ કરનારા ચારી જેટલા લોકોને પોલીસે ડિટેન કર્યા છે, તેમજ લોકોને પોલીસ મથકે લઈ જવાયા છે. મિત્રો, ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ Rupala ના એક નિવેદનથી ઉત્પન્ન થયેલા વિવાદે હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જેમાં પરસોત્તમ Rupala એ પોતાના નિવેદન ઉપર ક્ષત્રિય સમાજ પાસે ત્રણ વાર માફી પણ માંગી લીધી છે, પરંતુ ક્ષત્રિય સમાજ જરા પણ પાછી પાની કરવાના મૂડમાં નથી. મિત્રો, ક્ષત્રિય સમાજના લોકો Rupala સામે રાજ્યના વિવિધ સ્થળો પર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે કેટલાક ગામની બહાર બોર્ડ તથા બેનર લગાવવામાં આવ્યા છે, જેમાં તેમણે ચીમકી આપતા જણાવ્યું છે કે Rupala ની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના પ્રચારકોએ ગામમાં પ્રવેશ ન કરવો.
હવે મિત્રો, pmkisan યોજનાના લાભાર્થીઓ માટે ખૂબ જ સારા અને મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. મિત્રો, ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડવા માટે pmkisan સન્માન નિધિ યોજનાનું સંચાલન કરી રહી છે. આ મહત્વાકાંક્ષી યોજના હેઠળ સરકાર દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. મિત્રો, છ હજાર રૂપિયાની આર્થિક સહાય ખેડૂતોના ખાતામાં ત્રણ હપ્તાના રૂપમાં આપવામાં આવે છે. દરેક હપ્તો ચાર મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવે છે. અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના ખાતામાં કુલ સોળ હપ્તા મોકલી દીધા છે. આવી સ્થિતિમાં દેશભરના કરોડો ખેડૂતો હવે સત્તરમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ શ્રેણીમાં ચાલો જાણીએ કે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો ક્યારે બહાર પાડવાના છે. મિત્રો, જો મીડિયા રિપોર્ટ્સનું માનવામાં આવે તો ભારત સરકાર જૂન અથવા જુલાઈ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો જાહેર કરી શકે છે. જોકે સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો આવી સ્થિતિમાં તમારે શક્ય તેટલી વહેલી તકે યોજનામાં તમારા જમીનના રેકોર્ડની ચકાસણી કરાવવી જોઈએ, અન્યથા તમને યોજનાનો લાભ નહીં મળે. જે ખેડૂતોએ યોજના હેઠળ હજુ સુધી તેમનું ઈ કેવાયસી કરાવ્યું નથી, સત્તરમા હપ્તાના પૈસા તેના ખાતામાં પણ આવશે નહીં. આવી સ્થિતિમાં લાભ મેળવવા માટે તમારે મહત્વપૂર્ણ કાર્ય શક્ય તેટલું જલ્દી કરવું જોઈએ. આ ઉપરાંત જે ખેડૂતોએ યોજના માટે અરજી કરતી વખતે ખોટી માહિતી દાખલ કરી હતી તેમને પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમા હપ્તાનો લાભ નહીં મળે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પરસોત્તમ Rupalaના વિવાદિત નિવેદનને કારણે આખો ક્ષત્રિય સમાજ નારાજ છે અને Rupalaની ટિકિટ રદ કરાવવા માટે તેમજ માફી પણ ન આપવા ઉપર અડગ છે. ત્યારે Rupalaની સામે વિરોધ પણ કરી રહ્યા છે, જેને લઈને ગઈકાલે અમદાવાદના ધંધુકામાં Rupalaના વિરોધમાં ક્ષત્રિય સમાજનું સંમેલન ભરાયું હતું, જેમાં નવ કે દસ તારીખે રાજકોટમાં પાંચ લાખ ક્ષત્રિયોને ભેગા કરવાનું એલાન કરાયું છે. ત્યારે ક્ષત્રિય નેતાઓને દિલ્હી હાઈકમાન્ડનું તેડું આવ્યું છે, જેમાં રવિવારે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને પ્રદીપસિંહ જાડેજા સહિતના નેતાઓએ દિલ્હીમાં બેઠક કરી હતી, જેમાં ક્ષત્રિયોને સમજાવવા માટે હવે નવી રણનીતિ બનાવવામાં આવશે, જેમાં રાજકોટ બેઠક ઉપર Rupalaને બદલવા કે આંદોલનનો કોઈ બીજો ઉકેલ ખરો કે નહીં તે મુદ્દે ચર્ચાઓ કરાશે. મિત્રો, દિલ્હી હાઈકમાન્ડ પણ હવે આ વિવાદનો અંત લાવવા માંગે છે, તેથી ક્ષત્રિય નેતાઓ સાથે વાટાઘાટો કરાઈ હતી. મિત્રો, પરસોત્તમ Rupalaના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજના રોષનો સામનો કરી રહેલા ભાજપના વરિષ્ઠ નેતાઓએ રવિવારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ગાંધીનગર નિવાસસ્થાને બેઠક યોજી હતી, જેમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કિરીટસિંહ રાણા, આઈ કે જાડેજા, બળવંતસિંહ રાજપૂત સહિતના પક્ષના વરિષ્ઠ ક્ષત્રિય નેતાઓએ પણ પક્ષ પ્રત્યેનો ક્ષત્રિય સમાજનો રોષ અને નારાજગીનો અંત લાવવા અંગે ચર્ચાઓ કરી હતી. મિત્રો, નોંધનીય છે કે પરસોત્તમ Rupalaએ ક્ષત્રિય સમાજ અંગે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીને કારણે આખો ક્ષત્રિય સમાજ નારાજ છે અને Rupalaની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યો છે. મિત્રો, Rupalaએ બે વાર હાથ જોડીને માફી માંગી હતી, તેમ છતાં ક્ષત્રિય સમાજે માફી આપવાનો ઇનકાર કરવાની સાથે તેમની ઉમેદવારી રદ કરવા પર માંગ અડગ છે. મિત્રો, પરસોત્તમ Rupala ની ઉમેદવારી સામે ક્ષત્રિયો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. વધુમાં પરસોત્તમ Rupala ની ઉમેદવારી સામે ક્ષત્રિયો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. ત્યારે રવિવારે સાંજે ધંધુકામાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું હતું, જેમાં સમગ્ર રાજ્ય અને ભારતના સમુદાયના ક્ષત્રિય આગેવાનોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. તેમજ આ વિરોધને વધુ તીવ્ર બનાવવા અને અન્ય રાજ્યોમાં ફેલાવવાની પણ હાકલ કરવામાં આવી હતી. મિત્રો, રાષ્ટ્રવાદી જનલોક પાર્ટીના કન્વીનર શેરસિંહ રાણા પણ રવિવારે બેઠકમાં હાજરી આપવા માટે ગુજરાત પહોંચ્યા હતા. તેમણે ગોતામાં રાજપૂત ભવનમાં પત્રકારોને જણાવ્યું હતું કે Rupala એ ક્ષત્રિય સમાજ અંગે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણી પર તેમણે માફી માંગી હતી, તેમાં પણ ઘમંડ હતો. આ આંદોલન માત્ર ગુજરાત પૂરતું મર્યાદિત નહીં રહે અને આને અન્ય રાજ્યોમાં પણ લઈ જઈશું. ભાજપ રાજકોટથી Rupala ની ઉમેદવારી બદલવા માટે સંમત નથી, એટલે આ લોકસભાની ચૂંટણીમાં અન્ય રાજ્યોમાં પણ ભાજપને નુકસાન થઈ શકે છે. આ દરમિયાન સુરેન્દ્રનગરના એક ગામમાં ક્ષત્રિય સમાજના વીસ જેટલા સભ્યોએ કાળા ઝંડા લહેરાવીને ભાજપની રેલીને વિક્ષેપિત કરવાનો પ્રયાસ કર્યો હતો, જેથી તેમની અટકાયત કરવામાં આવી હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની છવ્વીસ બેઠકો સાથે રાજ્યની પાંચ વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીની પણ જાહેરાત કરવામાં આવી છે. પરંતુ વિસાવદર બેઠકની પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી નથી, જેને લઈને ભાજપના નેતા ભૂપત ભાયાણીએ હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે. મિત્રો, વિજાપુર, ખંભાત, વાઘોડિયા, માણાવદર, પોરબંદર અને વિસાવદર બેઠકના ધારાસભ્યોએ રાજીનામું આપતા આ બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે. પરંતુ વિસાવદર વિધાનસભા સીટની પેટા ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી નથી. નોંધનીય છે કે ગુજરાતમાં સૌથી પહેલા વિસાવદર બેઠક જ ખાલી પડી હતી. આ સીટ પરથી આપના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું હતું અને બાદમાં તેઓ ભાજપમાં જોડાઈ ગયા હતા. મિત્રો, વિસાવદર વિધાનસભા સીટની પેટા ચૂંટણીની જાહેરાત ન કરવા પાછળ એવું કારણ એ પણ છે કે બે હજાર બાવીસમાં આ બેઠક પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર એવા ભૂપત ભાયાણી ચૂંટણી જીતી ગયા હતા. મિત્રો, ભૂપત ભાયાણીના ફોર્મમાં ક્ષતિ હોવાની ફરિયાદ સામે હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી હતી. ત્યારે ભૂપત ભાયાણીના ઉમેદવારી પત્રો સંબંધિત મામલો હાલ ગુજરાત હાઈકોર્ટમાં પેન્ડિંગ છે. મિત્રો, આવી સ્થિતિમાં વિસાવદર બેઠક ઉપર પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં વિધાનસભા બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર એવા હર્ષદ રીબડિયાને હરાવીને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભૂપત ભાયાણી ધારાસભ્ય બન્યા હતા. વધુમાં તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર બાવીસમાં ગુજરાત વિધાનસભાની સામાન્ય ચૂંટણીઓ યોજાઈ હતી, જેમાં ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો. ચૂંટણીના પરિણામો બાદ પરાજિત થયેલા ભાજપના ઉમેદવાર હર્ષદ રીબડિયાએ ભૂપત ભાયાણીની જીતને હાઈકોર્ટમાં પડકારી હતી. તેમની જીતને અમાન્ય ઠેરવવામાં આવે તેવી માંગ કરતી રીટ પણ દાખલ કરી હતી, જે આજે પણ રાજ્યની વડી અદાલતમાં વિચારાધીન છે. જેને ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચ દ્વારા વિસાવદર વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી નથી તેવો તર્ક પણ લગાવવામાં આવ્યો છે.